જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે Gujarati Dharm Bhakti ચેનલમાં. આજે આપણે એક એવી ચમત્કારી વાત જાણશું કે જેને સાંભળી આપનું હૃદય શાંતિથી ભરાઈ જશે અને જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે. મિત્રો, જીવનમાં દરેક માણસ કંઈક ને કંઈક ઈચ્છાઓ રાખે છે. કોઈ ધન માંગે છે, કોઈ સંતાન માટે તરસે છે, કોઈ શાંતિ માટે રડે છે. પણ મોટાભાગના લોકો કહે છે, ભગવાન મારી વાત સાંભળતા નથી. એક નાનું ગામ હતું. ગામમાં વિપુલ નામનો એક યુવક રહેતો હતો. વિપુલ ખૂબ જ મહેનતી, ઈમાનદાર, પરંતુ હંમેશા દુઃખી રહેતો. તેના ઘરમાં પૈસાની તંગી હતી. પિતા બીમાર રહેતા, માતા હંમેશા રડતી અને પોતે રોજ મહેનત કર્યા પછી પણ ફળ મળતું જ નહોતું. એક દિવસ વિપુલ થાકી ગયો, આંખોમાંથી આંસુ આવી ગયા. તે આકાશ તરફ જોઈને બોલ્યો, હે ભગવાન, મેં તારો શું ગુનો કર્યો છે? તું મારી કોઈ વાત સાંભળતો નથી. એ સમયે ગામમાં એક મહાત્મા આવ્યા હતા. ગામના લોકો તેમને સંત બાપુ કહીને બોલાવતા. વિપુલે વિચાર્યું, ચાલો એકવાર સંત બાપુ પાસે જઈને પૂછું. તે સંત બાપુ પાસે ગયો અને પોતાના બધા દુઃખો કહી નાખ્યા. બાપુજીને લાગે છે ભગવાન મને ભૂલી ગયા છે. હું શું કરું? મારી મનોકામના ક્યારેય પૂર્ણ થતી નથી. સંત બાપુએ સ્મિત કરીને કહ્યું, બેટા, ભગવાન ક્યારેય કોઈને ભૂલતા નથી. તમે જ ભૂલી ગયા છો કે ભગવાનને આભાર માનવો જોઈએ. વિપુલ આશ્ચર્યમાં, આભાર? હું તો રોજ માગું છું, આ આપો એ આપો, પણ ક્યારેય આભાર નથી માન્યો. સંત બાપુએ કહ્યું, આજથી તું એક સરળ ઉપાય કરજે. દરરોજ રાત્રે સૂતી વખતે તારી નાભી ઉપર હાથ રાખજે અને ધીરેથી માત્ર બે શબ્દ બોલજે, આભાર ભગવાન. વિપુલે પૂછ્યું, બાપુજી, નાભી ઉપર હાથ રાખીને કેમ બોલવું પડે? સંત બાપુ સમજાવ્યા, બેટા, નાભી આપણા શરીરનું કેન્દ્ર છે, જ્યાંથી જીવનશક્તિ વહે છે. જ્યાં સુધી તું ત્યાંથી સકારાત્મક ઊર્જા નહીં જાગૃત કરે ત્યાં સુધી તારા વિચાર બદલાશે નહીં. જ્યારે તું નાભી ઉપર હાથ રાખીને આભાર બોલે છે, ત્યારે તારી અંદરની નકારાત્મક શક્તિઓ ઓગળી જાય છે અને સકારાત્મક ઊર્જા જાગે છે. વિપુલે એ દિવસથી ઉપાય શરૂ કર્યો. સાંજે કામ પૂરું થયા પછી સૂતા પહેલા હાથ નાભી ઉપર રાખી ધીરે ધીરે બોલતો, આભાર ભગવાન, આભાર ભગવાન. પ્રથમ દિવસ કંઈ ખાસ લાગ્યું નહીં. બીજા દિવસે થોડું મન શાંત થયું. ત્રીજા દિવસે તેને ઊંઘ ખૂબ મીઠી આવી. થોડા જ દિવસોમાં ઘરમાં ઝઘડા ઓછી થવા લાગ્યા. પિતાની તબિયત સુધરવા લાગી. નાના ધંધામાં ધીમે ધીમે નફો થવા લાગ્યો. વિપુલ આશ્ચર્યચકિત થઈ ગયો. તે વિચારતો, આટલો સરળ ઉપાય અને જીવન બદલાઈ રહ્યું છે. તે સતત આભાર બોલતો રહ્યો. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, અને એ યુવક જે ક્યારેય નિરાશ રહેતો હતો, હવે હંમેશા હસતો રહેતો હતો. ગામના લોકો પણ પૂછવા લાગ્યા, વિપુલ, તારી આંખોમાં આટલો પ્રકાશ ક્યાંથી આવ્યો?
એક દિવસ વિપુલને બાપુ ફરી મળ્યા. તેના ચહેરા પર આનંદ જોઈને બાપુએ કહ્યું, બેટા, હવે સમજાયું? ભગવાનને કશું માંગવાની જરૂર નથી. આભાર માની લેતા જ ભગવાન બધું આપે છે. સાચું છે મિત્રો, જ્યારે આપણે આભાર બોલીએ છીએ ત્યારે બ્રહ્માંડ આપણને વધુ આપવા માટે તૈયાર થઈ જાય છે. વિપુલની મનોકામનાઓ ધીમે ધીમે પૂર્ણ થવા લાગી. તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ. માતા હસવા લાગી, પિતા સ્વસ્થ થઈ ગયા અને વિપુલ સમજી ગયો, જીવનનો સૌથી મોટો મંત્ર છે આભાર ભગવાન. મિત્રો, ક્યારેક આપણે ફરિયાદો જ કરીએ છીએ, મને આ નથી મળ્યું, એ નથી મળ્યું, પણ ક્યારે વિચાર્યું કે જે મળ્યું છે તે માટે કેટલા આભારી થવું જોઈએ? તમારા હાથ છે, આંખો છે, શ્વાસ છે, પરિવાર છે, છત છે, રોટલી છે. આ બધું ભગવાને આપ્યું છે. તો આજેથી નક્કી કરો, રોજ રાત્રે સૂતા પહેલા નાભી ઉપર હાથ રાખીને એક જ વાત કહો, આભાર ભગવાન. ધીરે ધીરે તમારું મન શાંત થશે, ઊંઘ મીઠી થશે અને માંગેલી દરેક મનોકામના પૂરી થવા લાગશે. આ ઉપાયથી જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે, નિરાશા દૂર થશે, આત્મવિશ્વાસ આવશે અને તમને લાગશે, ભગવાન ખરેખર મારી સાથે છે. મિત્રો, આ ઉપાય અજમાવો, ભગવાનને આભાર માનવાની આદત બનાવો અને પછી જુઓ તમારી દરેક ઈચ્છા કેવી રીતે સાકાર થાય છે. મિત્રો, આ પ્રયોગ અજમાવો અને જીવનમાં બદલાવનો અનુભવ કરો. જો વિડિયો ગમ્યો હોય તો ગુજરાતી ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.